ડુંગરી પોલીસની ટીમે સોનવાડા ઓવરબ્રિજ પાસેથી ખાલી કેરેટની આડમાં બોલેરો પિકઅપ ટેમ્પામાં લઈ જવાતો એક લાખ પાંચ હજાર છસોના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ સત્તર જુલાઈ બુધવારના રોજ ચાર દસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ ગુરુવારના મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Bolero pickup tempo number D D zero one R nine eight four ટુમાં ચાલક દમણથી દારૂ ભરી વાપી થઈ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે સોનવાડા ઓવરબ્રિજ, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, મુંબઈથી સુરત જતા ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસની ટીમે ટેમ્પા ચાલકને ટેમ્પો ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ટેમ્પા ચાલકે ટેમ્પો સાઈડે ઊભી રાખતા પોલીસની ટીમે ટેમ્પામાં તપાસ કરતા સૌપ્રથમ ખાલી કેરેટ નજરે પડ્યા હતા. જો કે ચોક્કસ બાતમી હોય પોલીસની ટીમે કેરેટ હટાવી ચેક કરતા મીણિયા થેલામાંથી પાંચસો ચાર નંગ વિદેશી દારૂની નાની નાની બોટલો મળી આવી હતી. ડુંગરી પોલીસની ટીમે ટેમ્પાની કિંમત આઠ લાખ, દારૂની કિંમત એક લાખ પાંચ હજાર છસો, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચસો મળી કુલ નવ લાખ છ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ખંગારામ ભીમારામ નગારામ મેઘવાલની અટકાયત કરી નિકુસિંહ ભાંગસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.